નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં થોડોક વધારો થયો છે. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6634 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,340માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,53,400 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6081 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,810માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,08,100 રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 774માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,740 રૂપિયા અને 1 કિલો ચાંદી 77,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.